નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 5 ઓગસ્ટ 2025ને વાર મંગળવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા ભાવ 4220 રૂપિયા ઊંઝામાં નોંધાઈ રહ્યા છે. આજે ફરીવાર જીરુની બજારમાં સુધારો જોવા મળી રહ્યો છે. આમ જોવા જઈએ તો મોટાભાગના માર્કેટ યાર્ડમાં આજે સુધારો જોવા મળી રહ્યો છે. હવે જન્માષ્ટમી જેવા તહેવારો નિમિત્તે જીરુની માંગ વધવાને કારણે હજુ પણ સુધારો થાય થોડો તેવી શક્યતા નોંધાઈ રહી છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 3300થી 3632 રૂપિયા, હળવદ 3000થી 3795 રૂપિયા, મોરબી 2500થી 3614 રૂપિયા, પાટડી 3471થી 3691 રૂપિયા, બોટાદ 2575થી 3675 રૂપિયા, જસદણ 2700થી 3600 રૂપિયા, ગોંડલ 2200થી 3750 રૂપિયા, વાંકાનેર 3100થી 3666 રૂપિયા, જેતપુર 2750થી 3500 રૂપિયા, ઊંઝા 3310થી 4220 રૂપિયા, થરાદ 2711થી 3921 રૂપિયા, પાટણ 3100થી 3100 રૂપિયા, હારીજ 3300થી 3710 રૂપિયા, થરા 3050થી 3550 રૂપિયા, નેનવા 2900થી 3590 રૂપિયા, વારાહી 3500થી 3750 રૂપિયા, દિયોદર 3100થી 3600 રૂપિયા, રાધનપુર 3100થી 3900 રૂપિયા, રાપર 3492થી 3562 રૂપિયા, ભચાઉ 3500થી 3581 રૂપિયા, અંજાર 3620થી 3690 રૂપિયા, જામનગર 2500થી 3660 રૂપિયા, ભાવનગર 3495થી 3495 રૂપિયા, પોરબંદર 3400થી 3400 રૂપિયા, અમરેલી 1716થી 3665 રૂપિયા, ધ્રાંગધ્રા 3236થી 3650 રૂપિયા, સાવરકુંડલા 3000થી 3600 રૂપિયા, બાબરા 2840થી 3590 રૂપિયા, સમી 3400થી 3650 રૂપિયા, ધાનેરા 3280થી 3540 રૂપિયા, હિંમતનગર 2000થી 3300 રૂપિયા, માંડલ 3500થી 3720 રૂપિયા, જામખંભાળિયા 3300થી 3635 રૂપિયા, જામજોધપુર 3000થી 3571 રૂપિયા, તળાજા 3200થી 3605 રૂપિયા અને વિરમગામ 3451થી 3651 રૂપિયા.